અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારા વહાલા વિદ્યાર્થીઓ, dhoran12 gujarati પ્રથમ ભાષા 001 પ્રશ્નપત્ર ક્રમાંક પાઠ 18 આંસુભીનો ઉજાસ, જેનો સાહિત્ય પ્રકાર છે નવલકથા અંશ અને સાહિત્યકાર છે દિલીપ રાણપુરા. તો આજે આપણે આંસુભીનો ઉજાસ નવલકથા અંશનો અભ્યાસ કરીશું. નવલકથા ખંડ કે અંશ. નવલકથામાંથી અભ્યાસ માટે જે ખંડ પસંદ કરવામાં આવે તેને નવલકથા ખંડ કે અંશ કહે છે. નવલકથામાં માનવ જીવનની કથા હોય છે, પરંતુ લેખક કલ્પનાના રંગે રંગી નવા જ દ્રષ્ટિકોણથી રજૂ કરે છે. નવલકથામાં વસ્તુ, પાત્ર, સંવાદ, વાતાવરણ ને ઉદ્દેશને એક તાંતણે બાંધી લેખક પોતાની આગવી શૈલી દ્વારા રજૂ કરે છે. નવલકથામાંથી કોઈક અંશ પસંદ કરી રજૂ કરવામાં આવે તેને નવલકથા ખંડ કે નવલકથા અંશ કહેવામાં આવે છે. પ્રસ્તુત નવલકથા આંસુભીનો ઉજાસ. નવલકથાનો જે નાયક છે દેવરાજ, એ નાયક દેવરાજનું ભગવાનજીભાઈના આગ્રહથી વસુધાના અભ્યાસ મારફતે જે પરિવર્તન જીવન ઘડતર થાય છે તે સમગ્ર ભારતીય ગ્રામ જીવનને પૂરક પોષક કેળવણીનો મહામૂલો આદર્શ સંદેશ છે. કેટલીક વાર મા બાપની નારાજગી વહોરીને પણ જો જીવન ધ્યેય દીવા જેવું સ્પષ્ટ હોય તો કેવું અદ્ભુત પરિણામ વ્યક્તિ, સમાજ, રાષ્ટ્રને મળે તે દેવરાજના પાત્ર દ્વારા જાણી શકાય છે. આખરે સ્વને સ્થાને સર્વ માટે ઝઝૂમનારાઓના જીવનમાં હંમેશા ઉજાસના આંસુ અર્થાત આંસુનો ઉજાસ હોય છે. પ્રત્યેક શાળા વસુધા બને તો ચોક્કસ આપણા દરેક બાળક દેવરાજ બની શકે છે. એ આ ગદ્યખંડનો સંદેશ છે. તો શરૂ કરીએ આંસુભીનો ઉજાસ. સર્જક દિલીપ રાણપુરા. દિલીપ રાણપુરાજીનો જીવન અને કવન વિશે આપણે અભ્યાસ કરીએ. નવલિકા તેમજ નવલકથા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કરનાર દિલીપ નાગજીભાઈ રાણપુરાનો જન્મ તેમના વતન ધંધુકામાં થયો હતો. તેમણે આજીવન શિક્ષક અને આચાર્ય તરીકે પોતાની સેવાઓ આપી હતી. સૂકી ધરતી સૂખા હોઠ આંસુભીનો ઉજાસ, મીરાની રહી મહેક, આ કાંઠે તરસ, પીઠે પાંગર્યો પીપળો, ઊંડા ચીલા અને મને પૂછશો નહીં તેમની પ્રશસ્ય નવલકથાઓ છે. રાતોરાત, સરનામું અને મારી શ્રેષ્ઠ વાર્તાઓ તેમના નવલિકા ગ્રંથો છે. લાગણીના ફૂલ, છવિ તથા સુગંધ સંબંધોની તેમના રેખાચિત્રના સંગ્રહો છે. વાત એક માણસની માં ચરિત્ર નિબંધો છે. આ ભવની ઓળખ, દીવા તળે ઓછાયા, ભીતર ભીતર તેમજ શિક્ષક કથાઓમાં સંસ્મરણોની અનુભવ કથાઓ છે. વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમને હેતુલક્ષી પ્રશ્ન પૂછાઈ શકે. ભાવવાહી અને ચિત્રાત્મક શૈલીના આલેખનને કારણે એમના લખાણો આસ્વાદ્ય છે. ભાષાની સહજ સરળ છતાં સૂક્ષ્મ વેદક સંવેદનની અભિવ્યક્તિ એમના ગદ્યની વિશેષતા છે. પત્રકારત્વ ક્ષેત્રે પણ એમનું પ્રદાન ગુણવત્તાસભર રહ્યું છે. તેમને ગુજરાત સાહિત્ય અકાદમી પારિતોષિક તેમજ અન્ય સાહિત્યિક સન્માનો પ્રાપ્ત થયા છે. દેવરાજ કેમ્પના સ્ટેશને ઉતર્યું ત્યારે એને સૌ પહેલાં એની બાની યાદ આવી. 18 વર્ષ પહેલાં બા આ સ્ટેશને તેને વળાવવા આવી હતી. વળાવવું એટલે વિદાય કરવું. તેની આંખો રાતી ચોળ થઈ ગઈ હતી. રાતી ચોળ થઈ ગઈ હતી એટલે લાલ થઈ ગઈ હતી રડી રડીને. અને તે ભગવાનજીભાઈને કહેતી હતી, તમે આ છોકરાને ભણતરના રવાડે કાં ચડાવ્યો? એને ન લઈ જાઓ તો સારું. બા છે અને બા પોતાના પુત્રને પોતાનાથી અલગ થતા જોઈ શકતી નથી અને એના કારણે દેવરાજની મા પણ ભગવાનજીભાઈને કહે છે કે મારા છોકરાને તમે ભણતરના રવાડે ચડાવ્યો છે અને એના કારણે એ માને છોડીને જઈ રહ્યો છે ભણવા માટે. પણ એની બા ભણેલા ન હતા, એ સમજી શકતા ન હતા કે ભણતર જ દેવરાજનું જીવન ઉજાડશે.
બહેન, ભગવાનજીભાઈએ કહેલા શબ્દો અત્યારે પણ દેવરાજને એવા ને એવા યાદ હતા. છોકરો ભણશે તે એનું જીવતર તો ઉજાડશે, પણ પાછળ ભાંડરુના પણ જીવતર ઉજળી જશે ને ત્યાં એને કાંઈ દુઃખ નહીં પડે. વસુધા તો માનો ખોડો છે, માવતરની ખોટ જરાય ન સાલે, એ રીતે ત્યાં ઉછરશે અને ભણશે. ભાંડરું એટલે ભાઈ બહેન, વસુધા ધરતી. અહીં એ નામની શિક્ષણ સંસ્થા છે, એક શિક્ષણ સંસ્થા છે વસુધા, બરોબર? તો એનું નામ છે વસુધા શિક્ષણ સંસ્થા, જેમાં દેવરાજ ભણવા જઈ રહ્યો છે. અને એ બાન એમ કહે છે કે માનો ખોડો છે. માનો ખોડો છે એટલે કે જેમ ખોડો એટલે ગોદ, એટલે માની ગોદ સમાન વસુધા છે. માવતરની ખોટ જરાય ન સાલે. માવતર એટલે મા બાપની જે ખોટ છે એ જરાય ન સાલે. સાલે એટલે જરા પણ એને યાદ નહીં આવશે. એવી રીતે એને ત્યાં ઉછેરવામાં આવશે અને ભણાવવામાં આવશે. ને પછી બાએ તેની પાસે સામે આંસુભરી આંખે જોતા કહેલું, દેવા, આપણે આય મજૂરી કરી ખાશું, અડધામાંથી ફળશ ફળશ વેચીને પેટ ભરી લેશું. ને તે સાડલાના છેડાથી મોં ઢાંકીને આડું જોઈ ગયેલી. માં કહે છે કે આપણે અહીં જ રહીએ અને અહીં જ ફળશ ફળશ એટલે કે આપણે એક રોટલીમાંથી પણ ટુકડો ટુકડો કરીને ખાવાના, એટલે કંઈ નહીં, તું નહીં જા. બાનું કહેવાનું અર્થ એ છે કે અડધી રોટલી મળશે ને ટુકડો, ફળશ એટલે ટુકડો, તો પણ આપણે અહીં જ રહીએ, અડધી રોટી પણ ખાઈશું પણ સાથે તો રહેવાના ને. એ છોકરાને સમજાવે છે. પોતે કંઈક બોલેલો પણ એ બધું અસ્પષ્ટ હતું, કારણ કે 18 વર્ષ પહેલાંની વાત છે તો યાદ નથી. ગાડી આવી ને તે ભગવાનજી ભાઈની સાથે ગાડીમાં બેઠો ત્યારે એક રોમાંચ અનુભવેલો. આ પહેલાં તેણે ગાડી જોઈ હતી, એમાં બેસવાના મનસૂબા ઘડ્યા હતા, પણ બેઠો તો આ પહેલી જ વખત. ને તેના મોં પર પથરાઈ ગયેલી પ્રસન્નતા જોઈને બાના વીલા પડી ગયેલા. વીલું પડી જવું, ટીક કરી નાખજો, રૂઢિપ્રયોગ છે, ઢીલા થઈ જવું. મોં પર થોડો જીવ બળે છે, પણ તું માનતો નથી. એટલે આટલા વરહમાં આપણા કુટુંબમાંથી તો શું, આપણા મલકમાંથી કોઈ ભણવા હારું થઈને પરદેશ નથી ગયું. આપણે એને ભણતરને કયો નાતો? મલક એટલે અહીં પ્રદેશ થાય છે.
બા કહે છે કે આપણા પ્રદેશમાં, આપણા કુટુંબમાં તો શું, આપણા આખા પ્રદેશમાંથી પણ કોઈ ભણવા હારું નહીં ગયું પરદેશ. ને આપણે આપણો એટલે આપણે મજૂરી કરવાવાળા, આપણો ને ભણવા ભણતરનું કયો નાતો? એટલે કે આપણે આ બંને વસ્તુ અલગ છે. જે મજૂરી કામ કરે છે તે ભણી શકતા નથી, બા એમ કહે છે, કહેવા માંગે છે. બા, તું જોજે ને, હું ભણીશ પછી તને ખબર પડશે. એટલું બોલે છે ત્યાં એન્જિનની સીટી મારી. સાચવીને રેજે દીકરા, બા બોલેલી. મારો જીવ બળે છે હોં, કહીને તે આડું જોઈ ગયેલી. ગાડી ઉપડી ત્યારે દેવરાજે બાનું મોં જોવા ડોકું બહાર કાઢીને લંબાવીને જોવા મહેનત કરી, પણ બાનો ચહેરો દેખાયો ન હતો. ને 6 મહિને કાગળ આવ્યો, દેવા, તને મા ઝંખે છે, આવી જા. દેવરાજ આવ્યો ત્યારે તો બાને ભોગાવાના સ્મશાનમાં બાળીને બધા ઘેર આવી ગયા હતા. એટલે કે બા આ દુનિયાને છોડીને જતા રહ્યા હતા. જ્યારે દેવરાજ આવ્યો ત્યાં સુધીમાં તો બધા બાને સ્મશાનમાં બાળીને આવી ગયા હતા. એટલે એ બાનું મોં જોઈ શક્યો ન હતો અને બા એને જોઈ શકી ન હતી. છેલ્લી વાર જે સ્ટેશન પર મળ્યા હતા તે જ. આજ એ બધું દેવરાજને ખટકી ગયું. બા એ જોવા ન રહી કે ભણતરે એના દીકરાના જીવતરને કેવી રીતે ઉજાડ્યું છે. તે સામાન ઉચકીને રતનપરની ચાલીમાંની ભાડાની ઓરડીએ પહોંચ્યો. રતનપરની ચાલી છે, ચાલીમાં એ રહે છે. એના પિતા, એની બહેન, એનો ભાઈ. આવ્યો દેવા? પિતાએ બહાર ખાટલા પર બેઠા બેઠા ચલમ પીતા પીતા તેને આવકાર્યો. હા બાપુ, પણ આ બધું લઈને? હા, આશ્રમ છોડી દીધો. કેમ? હવે હું કામ કરવા માંગુ છું. વૃદ્ધ પિતાની આંખો પહેલા ચમકી ગઈ ને પછી ધીમેથી પૂછ્યું, શાનું કામ? આશ્રમમાં શીખ્યો એ જ. હા, તો તો આપણું દળદર ફીટી જશે ને? દળદર એટલે કે ગરીબી. એમ કહે છે કે આપણું જે દળદર છે તે ફીટી જશે ને, આપણી ગરીબી ઓછી થઈ જશે ને તું કમાશે તો. એક પિતા છે, એક વૃદ્ધ પિતા, જે પોતાના સંતાન પ્રત્યે અપેક્ષા રાખે છે. અહીં પણ એક વૃદ્ધ પિતા પોતાના યુવાન છોકરા સામે અપેક્ષા રાખે છે કે હવે એ કમાતો થશે, નોકરીએ લાગશે તો ઘરમાં પૈસા આવશે અને એ પૈસાથી ઘર ગુજરાન ચાલશે.
દેવરાજ પિતા સામે જોઈ રહ્યો. એમની આંખોમાં ઉજમાળા ભવિષ્યની એક જ્યોત ઝબૂકતી હતી. દેવરાજને થયું પોતાના સંકલ્પો શબ્દ દ્વારા વ્યક્ત થતાં જ એ ફૂંકનું કામ કરશે ને પિતાની આંખમાં ઝબૂકતી જ્યોત બુઝાઈ જશે. કેમ ન બોલ્યો દેવા? બાપુ દળદર ફીટશે પણ વાર લાગશે. બાપુ, આપણી ગરીબી જે છે ને એ દૂર તો થશે પણ વાર લાગશે. હવે એક પિતા તરીકે એક ભવિષ્યની, ઉજમાળા ભવિષ્યની, એક ઉજ્જવળ ભવિષ્યની એક આશા એમના આંખમાં એક જ્યોત ઝબૂકતી થઈ હતી. તેને અહીં એના દીકરાનો જવાબ મળતા થોડી એ ધીમી પડશે. આટલા વરના ભણતર પછી હજુ કેટલી રાહ જોવાની? હું ભણ્યો, દેવરાજ બોલતો હતો. મારાથી નાની વિજુ, એની બેનનું નામ છે વિજુ, 4 ચોપડી ભણી તો એને ભણેલો મૂર્તિયો મળ્યો, પણ કેટલો દાખલો કરવો પડ્યો હતો. પિતા કહે છે, મૂર્તિયો તો મળ્યો પણ કેટલો દાખલો એટલે કેટલો શોધવો પડ્યો હતો. આપણી નાતમાં ભણેલા છોકરા ક્યાં? એટલે બીજું 4 ભણી તો 4 ચોપડી તો બહુ થઈ ગઈ અને એના કારણે એને ભણેલો મૂર્તિયો શોધતા બહુ વાર લાગી. માંડ માંડ 4 ચોપડી ભણેલો મળ્યો ને એ પાછો ગોલવાડમાં, એટલે ગોલવાડ વિસ્તારમાં. બાપુના અવાજમાં ભણતર પ્રત્યેનો તુચકાર પડકાતો હતો કે ભણેલા હોય એટલે આટલી તકલીફ થાય એવો તુચકાર દેખાતો હતો. પણ પરબુ ગુજરાત વિદ્યાપીઠમાં ભણે છે. હા, તે ઠીક વાત કરી. બાપુએ ચલમ ખંખેરતા કહ્યું, તારા લગ્નનું હવે શું છે? કે ભણી લીધું, હવે લગ્ન તો કરવાનું ને? બાપુ, એ વાત જ ન કરશો, તે આખી જિંદગી એમને એમ કાઢી નાખીશ. બાપુ કહે છે. હા, મને 29 તો પૂરા થવા આવ્યા, અડધી તો ગઈ. પણ તું ન પરણે ત્યાં લગણ પરભુનું શે થાય? થાય થાય, દેવરાજ દ્રઢતાથી બોલ્યો. આપણે એવી ખોટી મોટપમાં નથી રહેવું ને એક છોકરો ન પરણે તો કયું આબ ફાટી પડે. પણ નાતવાળા તને ખબર નથી દેવા? આપણી નાતવાળા માનશે? આપણી નાતવાળા કેવી વાતો કરે છે ઈ? એટલે નાતમાં વાત થાય છે કે છોકરો ભણ્યા જ કરે છે, મોટો છોકરો લગ્ન કરતો નથી. જો એ ભણ્યા કરશે, એ લગ્ન નહીં કરે તો એના પછીનાનો પણ લગ્ન કેવી રીતે થાય? પણ દેવરાજ કહે છે કે હું આવી મોટપમાં રહેતો નથી.
કહેતા હશે, ભણીને છોકરો બગડી ગયો, નાતમાંથી નીકળી ગયો, વંઠી ગયો, વટલાઈ ગયો છે. હું બધું એ જાણું છું, પણ બાપુ, આવી ટીકા સામે ટકી રહેવાના સંસ્કાર મને મળ્યા છે, એ રીતે હું કેળવાયો છું. અહીં બંને પિતા અને પુત્રની વાતો ચાલે છે અને કહે છે કે મને આવા સંસ્કારો મળ્યા છે કે હું એમને જવાબ આપી શકું છું. હવે આપણે ભાગ 2ની અંદર આગળ ચર્ચા કરીશું.